દિયોદરમાં વરસ્યો મુસળધાર વરસાદ. હવામાન વિભાગની આગાહીને લઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતના અનેકો મેગા સિટીઓમાં જળબંબાકાર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. ઠેર ઠેર જગ્યાએ પાણીનો ભરાવો અને તેનાથી થતી મુશ્કેલીઓ સામે આવી રહી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં પણ સ્થિતિ ગંભીર છે અને હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે, જેના પગલે અનેકો જગ્યાએ ભારે વરસાદથી સમગ્ર વિસ્તાર પાણી પાણી થયું છે, તો રોડ રસ્તા ઉપર પણ પાણી ફરી વળ્યું છે. એવી જ સ્થિતિ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં પણ જોવા મળી રહી છે. ગઈ મોડી રાત્રિને વહેલી સવાર થયેલ ભારે વરસાદથી દિયોદર તાલુકો પાણી પાણી થયો. દિયોદરમાં પણ બપોરથી વરસાદી માહોલ જામ્યો. શાળાના બાળકોએ વરસાદની મજા માણી. ઠંડુગાર વાતાવરણ વચ્ચે મન મૂકી વરસાદ પડ્યો. દિયોદર શહેરમાં પણ વરસાદી માહોલના કારણે નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા, જ્યાં વરસાદી માહોલ જામ્યો છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ અને લોકોમાં ખુશીનું વાતાવરણ જોવા મળ્યું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.